GSRTC હેલ્પરની ભરતી માટેનું કામચલાઉ મેરિટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મેરિટ છે જાહેર થયાની તારીખ છે 3/2/2025ના દિવસે આ મેરિટ જાહેર કરી દેવામાં આવી છે. જે GSRTC હેલ્પરના ફોર્મ 6/12/2024થી તારીખ 5/1/2025 સુધી ઓનલાઈન ભરાયા હતા, એનું મેરિટ લિસ્ટ છે એ કેવી રીતે ગણતરી લેવાનું છે, એનું વેટેજ કેવી રીતના છે, ઓબીસીમાં કેટલું અટક્યું છે, ઈડબ્લ્યુએસ માટે કેટલું છે, જનરલ માટે, એસસી એસટી માટે કેટલું મેરિટ અટક્યું છે, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તે ઉપરાંત મેરિટની જે કેલ્ક્યુલેશન છે એ કેવી રીતે કરવામાં આવ્યું છે એ પણ આપણે આ વિડીયોની અંદર કવર કરી લેવાના છે. તે જે શૈક્ષણિકની લઘુત્તમ લાયકાત હતી આઈટીઆઈ, એમાં જે ટ્રેડ નક્કી કરવામાં આવ્યા હતા એનો જે વેટેજ છે એ 55% વેટેજ ગણતરી કરવામાં આવશે અને જે વધારાની શૈક્ષણિક લાયકાત એટલે જે વિદ્યાર્થીઓએ એપ્રેન્ટિસ કરેલું હતું એની 15% વેટેજ ગણતરી કરવામાં આવશે. એટલે ટોટલ 55 પ્લસ 15 એટલે ટોટલ 70%માંથી આ મેરિટ છે એ કેલ્ક્યુલેટ કરવામાં આવ્યું છે. હવે આ જે મેરિટની અંદર વિદ્યાર્થીઓ આવતા નથી એને લેખિત પરીક્ષા માટે પાત્રતા બનતી નથી. જો એમને કોઈ વાંધા અરજી હોય, એમનું મેરિટ ગણવામાં કોઈ ભૂલ થઈ હોય તો એ દિન 7ની અંદર ઈમેલ આઈડી, આ જે ઈમેલ આઈડી આપ્યું છે એના ઉપર વાંધાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. જો સમય મર્યાદા બાદ તમે જો વાંધા અરજી કરશો તો એ માન્ય ગણવા સ્વીકારવામાં આવશે નહીં. એ આજે પ્રસિદ્ધ થયું મેરિટ એટલે 3 તારીખે મેરિટ પ્રસિદ્ધ થયું છે, એટલે એના દિન 7 પછી તમે આ દિન 7ની અંદર આ મેલ છે તમારે કરી દેવામાં આવશે. જો મેલ કરવામાં તમે લેટ થઈ જશો તો તમે એની અંદર પાત્રતા રહેશે નહીં. હવે મેરિટ છે કેવી રીતે ગણવામાં આવ્યું છે તો જનરલ કેટેગરીની અંદર જે વ્યક્તિઓ આવે છે એનું મેરિટ છે 52.074 અટક્યું છે. એ જ રીતે જનરલ કેટેગરીની અંદર જે મહિલા છે એનું મેરિટ છે 27.814. હવે આનું મેરિટ ઓછું અટકવાનું કારણ એક જ છે કે જે આની અંદર જે જનરલ કેટેગરીની અંદર મહિલાઓ છે એમને ફોર્મ બહુ ઓછા પ્રમાણમાં ભર્યા છે. એ જ રીતે ઈડબ્લ્યુએસની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે જનરલ કેટેગરી ઈડબ્લ્યુએસની અંદર એનું મેરિટ છે 38.225 એ મેરિટ અટક્યું છે. ઈડબ્લ્યુએસની અંદર મહિલામાં કોઈ મેરિટ છે નહીં. એ જ રીતે ઓબીસીની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે, બરાબર, એનું મેરિટ છે એ 49.126 અટક્યું છે. એ જ રીતે ઓબીસીની અંદર જે મહિલાઓ છે એનું મેરિટ છે 35.041 અટક્યું છે. એ જ રીતે એસસીની અંદર જે સામાન્ય વિદ્યાર્થીઓ છે એનું જે 50.015 આ મેરિટ અટક્યું છે. એ જ રીતે એસસીની અંદર મહિલા માટે કોઈ મેરિટ નથી. એ જ રીતે એસટીની અંદર જે વિદ્યાર્થીઓ છે એનું મેરિટ છે 47.868 આ મેરિટ અટક્યું છે. હવે એસટીની અંદર જે મહિલા ઉમેદવારો છે એનું મેરિટ છે એ 42.031 અટક્યું છે. જે માજી સૈનિક છે એનું મેરિટ છે 27.500 મેરિટ અટક્યું છે, જે એક્સ રિટાયરમેન્ટ આર્મી છે, બરાબર, એનું મેરિટ છે 27.500. દિવ્યાંગતા માટે કે ફિઝિકલી હેન્ડીકેપ માટે જે A, B, C, D, E category છે એનું મેરિટ પણ અલગ અલગ છે. જેમાં એ કેટેગરીની અંદર પીએચમાં આવતા હોય એનું મેરિટ છે 32.764. બી કેટેગરીની અંદર જે આવે છે એનું મેરિટ છે 31.136. સી કેટેગરીની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે એનું મેરિટ છે 37.318 અને ડી અને ઈ કેટેગરી માટે જે વિદ્યાર્થીઓ આવે છે ફિઝિકલી હેન્ડીકેપની અંદર એનું મેરિટ છે 32.643. આ totally general, EWS, OBC, SC, ST અને પીએચ એનું ટોટલ મેરિટ આ પ્રમાણેનું રહેશે. આ મેરિટ છે એ કામ ચલાવું છે. હવે જે મેરિટની ગણવાની પદ્ધતિ કેવી રીતની છે તો એ જોઈ લઈએ. તો આઈટીઆઈમાં જે મેળવેલ ટકા છે એના ગુણ્યા 55 ભાગ્યા 100, એટલે આ તમારું આઈટીઆઈના ટ્રેડની અંદર જે તમે ટકા માર્ક છે, તમારું ટકાવારી છે, બરાબર, એનું આ 55% લેખે આ ગણતરી કરવાનું કેલ્ક્યુલેશન આપેલું છે. એ જ રીતે તમે જો વધારાની શૈક્ષણિક લાયકાત છે, એટલે કે એપ્રેન્ટિસ કરેલું છે, તો એપ્રેન્ટિસના જે ટોટલ છે તમારું એના ટકા એના ગુણ્યા 15 ભાગ્યા 100, એટલે આ તમારું જે એપ્રેન્ટિસનું મેરિટ છે એ આવી જશે. હવે આ બંનેનો સરવાળો થશે એટલે આ 70માંથી સરવાળો કેલ્ક્યુલેટ કરવામાં આવશે અને એ પ્રમાણેનું તમારું મેરિટ છે એ ગણવામાં આવશે. કુલ કેટેગરી મેરિટ ગુણ 70માંથી ગણવામાં આવશે. જો તમે એકલું આઈટીઆઈ કરેલું છે તો તમારું જે મેરિટ છે એ 55ની અંદરથી જ કેલ્ક્યુલેટ કરવામાં આવશે. 15 જે માર્ક છે, ટકા છે એ ગણવામાં આવશે નહીં. જો એપ્રેન્ટિસ કરેલું છે એટલે ટોટલ 70માંથી તમારું મેરિટ ગણવામાં આવશે. જે વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ કરેલું છે એના માટે આ ફાયદા માટે છે. જે વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ નથી કરેલું અને આઈટીઆઈની અંદર ટકા વધારે છે તો એના માટે પણ મેરિટમાં આવવાની શક્યતાઓ વધારે છે. હવે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવી ગયા છે એને જો મેરિટ જોવું હોય, કેવી રીતે જોવું છે, તો આ જે લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તમે તમારા કન્ફર્મેશન નંબરથી તમારું મેરિટ છે એ ચેક કરી શકો છો, બરાબર. આ મેરિટ છે અહીંયા આપેલું છે. તો આવી જ માહિતી માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.